Shakti food ચેનલમાં હું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે સુરતી લીલવામાં ઢોકળી બનાવવાની recipe શેર કરીશ. આ ઢોકળી એટલી ટેસ્ટી બને છે કે ગરમા ગરમ ઢોકળી ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો ચાલો આપણે મસાલેદાર ખૂબ જ ટેસ્ટી એવી સુરતી લીલવામાં ઢોકળી બનાવીએ. ઢોકળી બનાવવા માટે બે વાડકી ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. આ લોટ મેં ચાણી વડે ચાળીને લીધો છે. એમાં પાંચ ચમચી બેસન ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી મીઠું ઉમેરીશું, એક ચમચી તલ ઉમેરીશું, અડધી ચમચી અજમો હાથમાં મસળીને ઉમેરી લઈશું. હવે થોડી કસૂરી મેથી લઈશું, એને પણ હાથમાં મસળીને ઉમેરી લઈશું. બધા જ મસાલાને સારી રીતે લોટમાં મિક્સ કરી લઈએ. હવે એમાં બે ચમચા તેલ ઉમેરીશું. હવે તેલનું મોણ બધા જ લોટમાં લાગી જાય તે રીતે આપણે લોટને મોઈ લઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને ઢોકળી માટેનો સોફ્ટ લોટ બાંધી લઈશું. આ લોટ આપણે પરાઠા જેટલો સોફ્ટ બાંધીશું. લોટ બંધાઈ ગયો છે. જો આ રીતનો સોફ્ટ લોટ આપણે બાંધવાનો છે. હવે એને ઢાંકણું ઢાંકીને પચીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે એક મોટી ડુંગળી લીધી છે, એને ઝીણા ઝીણા પીસમાં કટ કરી લઈશું. જો આ રીતે મેં બધી ડુંગળીને કટ કરી લીધી. હવે એક ટામેટું લીધું છે, એને પણ ઝીણું ઝીણું સમારી લઈશું. હવે વઘાર માટે ગેસ પર મોટી તપેલી મૂકી છે, એમાં ચાર ચમચા તેલ ઉમેરીશું. હવે તેલ ગરમ થઈ જાય એટલે દોઢ ચમચી અજમો ઉમેરીશું. અજમો સરસ સંતળાઈ જાય એટલે દોઢ ચમચી તલ ઉમેરીશું. હવે એમાં બેથી ત્રણ તજના ટુકડા, બે સૂકા લાલ મરચાં, પાંચથી છ લવિંગ અને મીઠા લીમડાના પત્તા ઉમેરીને સરસ સાંતળી લઈશું. હવે એમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીએ અને ડુંગળીને સરસ સાંતળી લઈએ. હવે એમાં ઝીણું સમારેલું લસણ ઉમેરીને સાંતળી લઈએ. આદુને પણ સાંતળી લઈશું. બેથી ત્રણ લીલા મરચાં સમાર્યા છે, તે પણ વઘાર સાથે સાંતળી લઈશું. હવે એમાં લીલું લસણ ઉમેરીશું. લીલું લસણ પણ વઘાર સાથે સરસ રીતે સાંતળી લઈશું.
હવે એમાં ટામેટાં ઉમેરીને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈશું. એમાં એક ચમચી મીઠું, એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. એમાં થોડું પાણી ઉમેરીશું, જેનાથી મસાલા બળી નહીં જાય અને સરસ રીતે મસાલા મિક્સ થઈ જશે. હવે બધા જ મસાલા સરસ ચડી જાય અને તેલ છૂટું પડવા માંડે એટલે એમાં આપણે સુરતી લીલવાના દાણા ઉમેરીશું. દાણા પણ મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ દાણા મેં ફ્રોઝન લીધા છે, ફ્રેશ દાણા પણ આપણે લઈ શકીએ છીએ. એમાં ત્રણ ગ્લાસ ગરમ પાણી ઉમેરીશું અને પાણીને સરસ રીતે મસાલા સાથે ઉકળવા દઈશું. ઢાંકણું ઢાંકીને પાણીને ઉકળવા દઈશું. હવે આપણે ઢોકળીનો જે લોટ બાંધીને રાખ્યો છે એમાં થોડું તેલ ઉમેરીને એને પણ સરસ રીતે આપણે મસળી લઈએ. હવે એમાંથી આ રીતે લુઓ બનાવી લઈશું અને મોટી રોટલી વણી લઈશું. પાટલી પર આ રીતે થોડું તેલ ગ્રીસ કરી લઈશું અને બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં એવી મોટી રોટલી વણી લઈશું. આની થિકનેસ આપણે પરાઠા જેટલી રાખીશું. જો આ રીતની આપણે થિકનેસ રાખવાની છે. આ જ રીતે બધી જ રોટલીઓ આપણે વણી લઈશું. હવે જુઓ, તુવેર લીલવા સાથે પાણી પણ સરસ ઉકળવા માંડ્યું છે. હવે એમાં આ રોટલીને કટ કરીને ઉમેરી લઈશું. આપણને મનપસંદ શેપમાં કટ કરીશું. આ રીતે ઊભા અને આડા કાપા પાડી લઈશું અને એના બહુ નાના નહીં અને બહુ મોટા નહીં એવા પીસ મેં બનાવી લીધા છે. હવે લીલવા પાણી સાથે ઉકળી રહ્યા છે, એમાં આપણે આ કટ કરેલી ઢોકળી ઉમેરી દઈશું. આ રીતે જ્યારે પાણી ઉકળે ત્યારે જ આપણે ઢોકળી ઉમેરવાની છે, જેનાથી આપણી ઢોકળી સરસ ચડી જશે અને તૂટશે પણ નહીં. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું અને બધી ઢોકળી ઉમેરતા જઈશું. હવે જુઓ, બધી ઢોકળી મેં ઉમેરી લીધી છે.
હવે એને હલાવીને એમાં પાણીની જરૂર પડે તો ગરમ પાણી ઉમેરી લઈશું. આપણને જાડી પાતળી જેટલી ઢોકળી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરીશું. હવે ઢાંકીને ઢોકળીને સરસ ચડવા દઈશું. જુઓ, આ રીતે મેં પરાઠા પણ બનાવી લીધા છે. ઢોકળીના લોટમાંથી જ પરાઠા બનાવ્યા છે. હવે ઢોકળી સરસ ચડીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, આ રીતની આપણી ઢોકળી ચડી ગઈ છે. હવે એમાં એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં થોડા લીલા ધાણા ઉમેરી લઈએ. હવે તૈયાર છે આપણી તુવેર લીલવામાં ઢોકળી. એને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈએ. હવે એક વખત આપણે એને સરસ હલાવી લઈએ અને ઢોકળીને સર્વ કરીએ. આ રીતે ગરમા ગરમ ઢોકળી ખાઈશું તો ખાતા જ રહીએ એટલી ટેસ્ટી બને છે. હવે એની સાથે ડુંગળી સર્વ કરીશું, એની સાથે લીંબુ સર્વ કરીશું. ગરમા ગરમ ઢોકળીમાં થોડું ઘી સર્વ કરીશું, જેનાથી ખૂબ જ ટેસ્ટી લાગશે. એની સાથે ગરમ ગરમ પરાઠું સર્વ કરીશું. આશા રાખું છું કે તમને મારી recipe જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ. જય.